હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે લંચમાં બનાવીશું કાજુ મસાલા. તો કાજુ મસાલા બનાવવા માટે આપણે બે ડુંગળી લીધી છે અને એને પીસમાં કટ કરીને એક તપેલીમાં ગરમ પાણી લઈ અને એમાં બોઇલ કરવા માટે અને એની જોડે ટુકડા કાજુ લેવાના, કારણ કે ટુકડા કાજુ થોડા સસ્તા હોય છે. એને 10 મિનિટ સુધી બોઇલ કરી અને એને આપણે ચોખ્ખા પાણીથી ધોઈ નાખવાનું, એટલે એમાં ડુંગળીની કે કંઈ સ્મેલ આવે નહીં. અને પછી એને એક જારમાં લઈ અને સરસ મજાનું આપણે એને બ્લેન્ડ કરી લેવાનું છે અને ક્રીમી પેસ્ટ બનવાની છે. પછી એક કઢાઈમાં ઘી લઈ અને એમાં આપણે કાજુને સરસ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લેવાના છે. વધારે ડાર્ક કરવાના નથી, નહીં તો ટેસ્ટ બગડી જશે. પછી આપણે એને એક બાઉલમાં કાઢી અને એમાં થોડું તેલ નાખીને પછી એક ડુંગળી ચોપ કરીને ઝીણી ઝીણી સરસ ચોપ કરી અને તેલમાં સાતળી લેવાની છે. જોડે જોડે મેં તજ અને ઇલાયચી પણ નાખ્યું છે. એ સરસ રીતે ચડી જાય એમાં આપણે આદુ લસણની પેસ્ટ નાખીને એક ચમચી હળદર, લાલ મરચું, ધાણા જીરું નાખીને સરસ રીતે ચડવી દઈશું. આપણે એમાં થોડું કશ્મીરી મરચું નાખીશું એટલે કલર સરસ પકડાય. એ સરસ થઈ અને આજુબાજુથી તેલ છૂટું પડે એટલે એક ટામેટું ચોપ કરી અને મેં એમાં નાખી દીધું છે. અને હવે ટામેટું હોય એટલે થોડું મીઠું નાખવું પડે તો ટામેટાં સરસ સોફ્ટ થઈ જાય અને ગળી જાય. એને થોડીવાર ઢાંકીને ચડવા દીધું છે. ચડ્યા પછી એ સરસ ચડી જાય એટલે એમાં આપણે જો કાજુ અને ડુંગળીની જે પેસ્ટ બનાવી હતી એ પેસ્ટ નાખી અને બાઉલને પણ પાણીથી સરસ ધોઈ અને બધી જ પેસ્ટ આપણે એમાં લઈ લેવાની છે અને સરસ એક સરખું મિક્સ કરી લીધું છે. મિક્સ કર્યા પછી એને થોડીક વાર માટે રહેવા દેવાનું છે. એ સરસ મજાનું થઈ જાય એટલે એમાં આપણે જે કાજુ તળ્યા હતા એ કાજુ ઘીમાં શેકેલા નાખી દેવાના છે. અને જો તમારે થોડુંક એમાં ગરમ મસાલો અને કસૂરી મેથી તો પંજાબી રેસીપીમાં આવે જ, એટલે આપણે એમાં કસૂરી મેથી નાખીએ એટલે સરસ મજાની અરોમા આવે છે. આપણું શાક રેડી છે. જો તમારે આમાં કાજુ કરી બનાવવી હોય તો થોડું પાણી નાખી અને ગ્રેવી બનાવી લેવાની. તો આપણું કાજુ મસાલા રેડી છે. અને કાજુ કરી બનાવવા માટે થોડું ગ્રેવીવાળું બનાવવાનું. તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Bye bye.